આ આપણા ઘઉં છે. અમે આમાં પાણી વાળવા આવી ગયા છે. જો અહીંયા જાજુ પાણી ભરી ગયું છે. અને આ પર રહ્યું ને એ ખાડી, એ બહુ જ ખાડી, એટલે આમાં વાવવાનો છે બાજરો. તમે જોઈજો, બાજરો વાવશું. અત્યારે આપણે વીડિયો બનાવવા નીકળી ગયા છે. ઈ આપણે ખેતીનું જ જોવાનું છે. તમને ખેતીમાં છે કંઈક જાણવા મન છે. જો આમાં ખડ ઊભું છે. આપણે ધોઈરા હો ભાઈ, ધોઈરા. તમે આમાં જોઈ લીધો છે રચકો, રચકો છે, મેથી નથી હો. અને આમાં જો જીરું દેખાય છે તમને? જીરું, જીરું દેખાતું જવું. જો રચકો. આ તમારું જીરું છે. આ કેટલું મારા બારા 2 લાખનું થાય છે, 2 લાખનું જીરું થાય છે જો. પણ આમાં શું લાખ રૂપિયા આવે તોય બસ. લચકો. તમને અંદર જાઓ ને, અહીંયા પાણીનો વાર છે. જો નાકા વાળવાનું ઓલી વાડી હાલે છે. અને તમે તારા આ વાડીએ જાવ ને તો એ તમે જઈ શકો છો. આ છે, આમ દેખાય ને, એ પનાના ઢગો છે. આપણે જો આપણે ઉપર આમ હાલે જઈએ છીએ. આપણે આંબડીએ જવું છે, તમને હાંધાઈને દેખાવાનું. આપણે ધોઈ કરી તો આમાં પાણી જાય છે. લીને રહેજો, ફુગો ફૂટી ગયો. ઓહો, રજકામ ઠેર પણ પોગી ગયું. હે જો આ આપણા બર્તન કમ્પ્લીટ, જો જોતા હોય તો લઈ જજો. ખાલી તમને આના દઈશું 2500. આ બાજુ વળી જોતો જાય, આ બાજુ જીરું લ્યો, તમને દેખાય છે જીરું હો ભાઈ. આ આપણા ગામમાં પાણી આડે છે. પાણી આડે એટલે મસ્ત કનું પાણી આવે. તમે લાઈક તો કરશો ને, લાઈક શેર તો કરશો ને. અને આ વિડીયો તમારે પૂરો જોવાનો છે. જો એ પાણી આવે છે. આપણે હતા ની એની જગ્યાએ પહોંચી ગયા છીએ. પણ જો ઓલો સેલો આમ છે. એ જો જીરું હો ભાઈ. અહીંયા છે આપણું પાણી. જો નાકા વાળી છી. તમે જો અમે તાર બંધી ઓ ભાઈ, લાઈક કરજો. લીલામાં યાલી નીકળી ગઈ હો ભાઈ. આ જો પતંગ તુતલી અહીંયા બાંધીને ટીંગાડી છે. આપણે આપણા જા રહ્યા હે ઇસકા તમને પાલું દેખાડ્યું તો ખબર છે. આ ઈડરવાળી એ મારા બાપુ છે. આપણે ઢોલ નાખી. હાલો, હવે વિડીયો બંધ કરી છીએ. લાઈક દીજો.